શું નામ છે તમારું?
મારું નામ રતિભાઈ વાલજીભાઈ ખુંગલા.
શું કહેશો, આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
સ્વર્ગવાસ દેવાનંદભાઈ ખાદા અને એમના દીકરા સ્વર્ગવાસ લાખાભાઈ, એના પેઢી દર પેઢીમાં સેવાની જ ભાવના છે અને એ એના અમારા સમસ્ત સમાજમાં દેવાનંદ બાપા એટલે ટોચ કક્ષાની વ્યક્તિ કહેવાય અને એના દીકરાએ પણ ખૂબ ઉત્તમ કાર્યો કર્યા છે અને એના દીકરા જે આઈદનભાઈ છે, મહેશભાઈ છે, કૈલેશભાઈ છે, એ બધાય સેવાભાવી માણસો છે અને સમસ્ત સમસ્ત સેવાની સેવા કરે છે સમાજની અને હજી ખૂબ કરતા રહીએ અને આવા નવા રક્તદાન કેમ્પ કરે અને છતાંય બીજા કોઈ સદકાર્યો કરે એમાં અમારો પણ પૂરો સહકાર હશે. જય દ્વારકાધીશ.
શું નામ છે તમારું?
મારું નામ અમિતભાઈ બોરીચા છે. આજ રોજ સ્વ લાખાભાઈ દેવાનંદભાઈ ખાદાની પચીસમી પૂર્ણતિથિ નિમિત્તે આ રક્તદાન કેમ્પનું ખાદા પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ ખાદા પરિવારના માંથી દેવાનંદ બાપા જે આહિર સમાજના અગ્રણી, સમાજના પટેલ કહેવાતા મોરબી પંથકમાં, તેમના દીકરા સ્વ લાખાભાઈ જેઓ પણ સેવાના માર્ગે ચાલ્યા અને આજે એમના સંતાનો, એમનું પરિવાર પણ સેવાના માર્ગે ચાલી રહ્યું, ત્યારે આ લોકો દર પૂર્ણતિથિની નિમિત્તે અનેક સેવાઓ કરતા હોય છે. પણ આ વખતે તેઓને નવો વિચાર આવ્યો કે ભાઈ, આ વખતે આપણે બ્લડ ડોનેશન કેમ્પ યોજીએ. રક્તદાન કરીને આ બધું રક્ત જે એકત્રિત થશે તે અમે સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સેવામાં દાન કરી આપવા દાન કરવાના છીએ. અને આ વખતે ખાદા પરિવાર આગામી પૂર્ણતિથિ નિમિત્તે પણ સુંદર આયોજન થાય, સમાજને એક ઉદાહરણ આપી શકે અને સમાજ દાખલારૂપ તેમને સમજીને પોતે પણ સમાજ સેવા કરતો થાય, એ જ ઉદ્દેશ્ય ખાદા પરિવારનો રહ્યો છે. અને આજે સુંદર આયોજન ચાલી રહ્યું ત્યારે ત્રણસોની આસપાસ બોટલો અત્યારે એકત્રિત થઈ ગઈ છે અને એક હજાર સુધી બોટલો એકત્રિત થશે તેવું સુંદર મજાનું આ ખાદા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
આમ જનતાને તમે શું સંદેશો આપશો?
આમ જનતાને સંદેશો એ જ આપીએ છીએ કે સારા નરસા પ્રસંગે પૈસા અને સમયનો બીજી જગ્યાએ વેડફાટ થાય એની જગ્યાએ સમાજ ઉપયોગી કાર્ય કરે અને લોકોને એક સારો સંદેશો જાય, આવનારી નવી પેઢી પણ એ સંદેશાને અનુસરે, એ જ ખાદા પરિવાર દ્વારા આ રક્તદાન રૂપી એક સંદેશ આપવામાં આવ્યો છે.
શું નામ છે તમારું?
માયા ગઢવી.
શું કહેશો, કેટલા વાર રક્તદાન કરો છો?
હું બત્રીસમી વખત રક્તદાન કરું છું.
કેવી અનુભૂતિ થાય છે રક્તદાન તમે આટલા વાર તમે કરો છો, શું ફેરફાર દેખાય છે?
મને કાંઈ નવું લોહી બને છે મારા શરીરમાં અને મને કાંઈ ફેરફાર
ઘણીવાર લોકોમાં એક ભયનો માહોલ થતો હોય કે રક્તદાન ના કરવું જોઈએ અથવા રક્તદાન કરી છે તો શરીરમાં નુકસાન થતું હોય, તેને શું કહેશો?
ના, નુકસાન કોઈ થતું નથી, નવું લોહી બને છે. હું દર ત્રણ મહિને લોહી રક્તદાન કરું છું અને એનેસ્થેસિયા બાળક માટે જ કરું છું.
ઘણી વખત એવું થતું હોય કે સોએ બે થી પાંચ મહિલાઓ જ રક્તદાન કરતી હોય, મહિલાઓને તમે શું સંદેશ આપશો?
મહિલાને એટલું સંદેશ આપીશ કે હરેક લેડીઝને, મહિલાઓને રક્તદાન કરવું જરૂરી છે. દર ત્રણ મહિને નવું લોહી બને છે અને બ્લડ આપી શકો છો, કોઈને કામ લાગે છે ઇમરજન્સી. રક્તદાન એ મહાદાન છે.